ભાવનગરમાં એટ્રોસિટીના આરોપીને આશરો આપવાનો કેસ. મહિલા કોન્સ્ટેબલ નૈના બારૈયાની મુંબઈથી ધરપકડ કરવામાં આવી. એટ્રોસિટી કેસમાં વોન્ટેડ આરોપીને આશરો આપવાના કેસમાં કાર્યવાહી કરાઈ. રેડ દરમિયાન મહિલા કોન્સ્ટેબલના ઘરમાંથી દારૂ મળી આવ્યો હતો. તો એટ્રોસિટીના આરોપીને આશરો આપવાનો કેસ, જેમાં નૈના બારૈયાની મુંબઈથી ધરપકડ. આ વિશે વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા પાર્થ ફોન લાઈનથી જોડાયા છે. જી પાર્થ, જે એટ્રોસિટીનો જે કેસ છે તેને લઈને શું કાર્યવાહી ચાલી રહી છે?
ભાવનગરનું આ ચકચારી પ્રકરણ છે, જેમાં એટ્રોસિટી એક્ટમાં ફસાયેલ મહિલા કોન્સ્ટેબલ નૈના બારૈયાની મુંબઈથી ધરપકડ કરવામાં આવી છે. પેરોલ ફર્લો સ્કોડની ટીમ છે તેમના દ્વારા ધરપકડ કરવામાં આવી છે. જો આ ઘટનાક્રમની શરૂઆત જે પાર્થ ધાંધલિયા નામનો ઈસમ હતો કે તેમની વરતેજ પોલીસ સ્ટેશનની અંદર એટ્રોસિટી એટ્રોસિટી એક્ટ મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો, પરંતુ આ જે વોન્ટેડ આરોપીને પોલીસ છે તે શોધી રહી હતી. આખરે પોલીસને એવી બાતમી મળી હતી કે ભરતનગર પોલીસ સ્ટેશનની અંદર ફરજ બજાવતા નૈના બારૈયા નામના મહિલા કર્મચારી છે તેમને આ પાર્થ ધાંધલિયા નામનો ઈસમ છે તેમને આશરો આપ્યો છે, જેને લઈને પોલીસ દ્વારા રેડ કરવામાં આવી હતી અને આ રેડ દરમિયાન આજે મહિલા કોન્સ્ટેબલ સાથે પાર્થ ધાંધલિયા તેમજ ઉષા જાની નામના બે કર્મચારી છે પોલીસના, તેઓ હાજર મળી આવ્યા હતા અને પોલીસે જ્યારે રેડ કરી હતી ત્યારે દારૂની બોટલ અને જે બિયરનું ટીન છે તે પણ મળી આવ્યું હતું. પોલીસે અલગ અલગ બે ગુના દાખલ કરવામાં આવ્યા હતા અને આ બંને ગુનાની અંદર આજે ઉષા જાની અને નૈના બારૈયાની ધરપકડ કરી લેવામાં આવી હતી, પરંતુ બીજા ગુનાની જ્યારે ધરપકડ થાય તે પહેલા જ આજે નૈના બારૈયા છે તેઓ ફરાર થઈ ચુક્યા હતા અને ઓગણીસ નવેમ્બરે તેમને આગોતરા માટે ભાવનગર કોર્ટની અંદર જામીન અરજી મૂકી હતી, પરંતુ આજે કોર્ટનો ચુકાદો ન આવ્યા પહેલા તે જે ભાવનગરનો જે પેરોલ ફર્લો સ્કોડની ટીમ છે તેમના દ્વારા મુંબઈથી નૈના બારૈયાની ધરપકડ કરી લેવામાં આવી છે અને મહત્વની Kadi છે તે ભેગી કરી છે અને હાલ થોડીવાર રહીને ભાવનગર કોર્ટની અંદર નૈના બારૈયા છે તેમને રજૂ કરવામાં આવશે.
જી, આભાર તમામ જાણકારી આપવા માટે.